jamnagar માં પ્રસિદ્ધ કથાકાર જિગ્નેશ દાદા રાધે રાધેના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં પ્રતિદિન અંદાજે પંદર હજાર માણસોના મહાપ્રસાદની પણ વ્યવસ્થા હશે. કથાના આયોજક એવા જય હરિ ડેવલપર્સવાળા જયભાઈ ફલિયા દ્વારા સમગ્ર આયોજન અંગે માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર, nobat ડિજિટલમાં આપનું સ્વાગત છે. jamnagar માં આગામી ત્રેવીસ તારીખથી ભાગવત કથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. જિગ્નેશ દાદા રાધે રાધેની કથા ફરી એક વખત jamnagar માં થવા જઈ રહી છે, ત્યારે મુખ્ય આયોજક એવા ફલિયા પરિવારના જય ફલિયા આપણી સાથે છે. આવો તેમની સાથે વાત કરીએ સમગ્ર આયોજન અંગે. સ્વાગત છે જયભાઈ. સમગ્ર આયોજન વિશે થોડુંક દર્શકોને જણાવશો કે ક્યારથી ચાલુ થઈ છે અને ક્યાં સુધી ચાલશે? ખાસ કરીને દિવાળી પછી તરત આયોજન થવા જઈ રહ્યું છે, તો શું શું તૈયારીઓ છે, કયા સ્થળે છે, ખાસ કરીને માહિતી આપશો.
સૌપ્રથમ તો રાધે રાધે. આપણે તારીખ ત્રેવીસ દસ ઓગણત્રીસ ત્રેવીસ દસથી ઓગણત્રીસ દસ સુધી, એટલે ભાઈ બીજથી ચાલુ થશે સપ્તાહ આપણી. અને જિગ્નેશ દાદા શ્રવણ શ્રવણ કરાવવા આવે છે આપણે, એટલે આપણે બધા jamnagar વાસીઓને પણ આયોજનમાં આમંત્રણ કરીએ છીએ. બધા મેક્સિમમ લોકો આવે અને આપણી સાથે પ્રસાદ લે અને આપણી સાથે કથાનું શ્રવણ કરે, એના માટે આપણે અમારું ફલિયા પરિવાર આખું એને બધાને આમંત્રણ આપે છે.
ખાસ કરીને કઈ જગ્યાએ આયોજન છે, શહેરમાં લોકો કેવી રીતે આવી શકે એ વિશે ખાસ માહિતી આપશો. કથાનું સ્થળ અને બીજી સ્વયંસેવકો છે, શું શું વ્યવસ્થા છે?
આપણે ત્રણસો સ્વયંસેવકો જેટલા છે, પંદર દિવસથી આ લગભગ બધા મારી સાથે જોડાયેલા છે અને બધા પંદર દિવસથી આ બધા મારી સાથે કામ કરે જ છે, રેગ્યુલર કામ કરે છે અને સેવા આપે છે. કામ તો ન કરી શકે, સેવા આપે છે. કથા સ્થળ શિવધામ પટેલવાડી, પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં, સબ સેક્શન રોડ.
ખાસ કરીને આ ધાર્મિક ધર્મોત્સવ છે, જે આયોજન છે, એની પાછળનો હેતુ જે આપના પૂર્વજો કે આપના માતા પિતાનું સપનું જે એ વિશે ખાસ વાત કરો.
એમાં એવું છે કે આ સપનું મમ્મી પપ્પાની સપનું, ઈચ્છા જે હતી એ બધી મમ્મી પપ્પાની ઘણા વર્ષોથી આ જૂનું બાકી હતું અને અમારે કરવું હતું તો એ બહુ સારી સારી રીતે કરવું હતું, એટલે અમે એ પ્રમાણે કરીએ છીએ.
ખાસ કરીને કથામાં મહાપ્રસાદની પણ વ્યવસ્થા છે, તો અંદાજે પ્રતિદિન કેટલા લોકો મહાપ્રસાદનો લાભ લઈ શકશે એવી વ્યવસ્થા આપણે કરેલી છે?
અંદાજે પંદર હજાર માણસ રોજનો લાભ લઈ શકે એ રીતે આપણે વ્યવસ્થા કરેલી છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.